તો આ તરફ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લૂ લાગવાથી શાહરૂખ ખાન હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અભિનેતા શાહરૂખ ખાન કેડી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. જુહી ચાવલા ત્યાં પહોંચ્યા હતા. શાહરૂખ ખાનની તબિયત પૂછવા માટે જુહી ચાવલા ત્યાં હાજર થયા હતા. જુહી ચાવલા કેડી હોસ્પિટલથી હાલ રવાના થઈ ચૂક્યા છે. ગઈકાલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં બંનેઓ મેચ જોવા આવ્યા હતા. ગઈકાલે હૈદરાબાદ સાથેની મેચમાં KKRની જીત થઈ હતી. ત્યારબાદ શાહરૂખ ખાનની તબિયત લથડતા હાલ તેઓ કેડી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ગઈકાલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેચ જોવા આવ્યા હતા, જ્યાં શાહરૂખ ખાનને લૂ લાગવાના કારણે હાલ તેઓ કેડી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ગઈકાલે હૈદરાબાદ સાથે KKRનો મેચ હતો, IPLનો મેચ હતો, જેમાં શાહરૂખ ખાને પોતાની હાજરી બતાવી હતી. દર્શકો સાથે તેઓએ હાથ પણ લાંબો કર્યો હતો અને અભિવાદન ઝીલ્યું હતું દર્શકોનું, ને ત્યારે તેઓને લૂ લાગતા હાલ તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
Ahmedabadમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને કિંગ ખાન શાહરૂખ ખાન જે છે તેને આ ગરમીની અસર થતા સારવાર માટે કેડી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે અને હાલ પ્રાથમિક સારવાર જે છે તે તેને આપવામાં આવી હોવાની પ્રાથમિક માહિતી છે તે હોસ્પિટલ સ્ટાફ તરફથી જાણવા મળી રહી છે. ગઈકાલે તે KKR પોતાની ટીમ છે તેની સાથે અમદાવાદ ખાતે આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે ત્યાં પહોંચ્યા હતા અને ગરમીની અસર જે છે તે તેના ઉપર વર્તાઈ હતી ને ત્યારબાદ તેને તાત્કાલિક સારવાર માટે અહીં કેડી હોસ્પિટલ જે છે તે આજે અહીં ખસેડવામાં આવ્યા છે. બપોરે લગભગ 12:30થી 1 વાગ્યા આસપાસ શાહરૂખ ખાનને અહીં લાવવામાં આવ્યા હતા અને હાલ તેને પ્રાથમિક સારવાર છે તે આપવામાં આવી રહી છે. જુહી ચાવલા છે તે પણ અહીં પહોંચ્યા હતા અને તેની ખબર અંતર છે તે તેમના દ્વારા પૂછવામાં આવી હતી. મહત્વનું છે કે હાલ પણ ડોક્ટરો દ્વારા તેની ટ્રીટમેન્ટ છે તે કરવામાં આવી રહી છે અને મહત્વનું છે કે જે પ્રમાણે કાળઝાળ ગરમી અમદાવાદમાં પડી રહી છે અને તેમાંથી શાહરૂખ ખાન પણ બાકાત રહ્યા નથી. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.
જે રીતે અમારા સંવાદદાતા કશ્યપ જોશીએ માહિતી આપી, જુહી ચાવલા ત્યાં પહોંચ્યા હતા શાહરૂખ ખાનની ખબર અંતર કાઢવા માટે અને કાળઝાળ ગરમીમાં અનેક હીટ સ્ટ્રોકના કેસ સામે આવી રહ્યા છે, જ્યારે શાહરૂખ ખાન પણ ત્યાં હાલ સારવાર લઈ રહ્યા છે. અમારા સંવાદદાતા કશ્યપ જોશી ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કશ્યપ, શું છે સમગ્ર માહિતી અને શું છે ત્યાંનો માહોલ?
ગઈકાલે KKRની ટીમ સાથે શાહરૂખ ખાન છે તે અહીં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચ્યા હતા અને સ્ટ્રોકની અસર જે છે તે તેને થઈ હતી. મહત્વનું છે કે શાહરૂખ ખાન જે છે તેને ન્યુમોનિયાની અસર છે, સાથે ડિહાઇડ્રેશન હોવાની વાત છે તે આધારભૂત સૂત્રો દ્વારા સામે આવી રહી છે. હાલ તેની સારવાર ચાલી રહી છે અને અત્યારે હોસ્પિટલ ખાતે શાહરૂખ ખાનના પત્ની ગૌરી ખાન જે છે તે પણ હાજર હોવાની માહિતી છે તે જાણવા મળી રહી છે. સાથે જ જુહી ચાવલા જે છે તે અહીં પહોંચ્યા હતા, તેની ખબર અંતર પૂછી હતી ને હાલ અહીં શાહરૂખ ખાન જે છે તેની ટ્રીટમેન્ટ કેડી હોસ્પિટલના 8મા માળ ઉપર ચાલી રહી છે અને ન્યુમોનિયા સહિતની ટ્રીટમેન્ટ જે છે તે તેને આપવામાં આવી રહી છે. જી.
જી કશ્યપ, સમગ્ર માહિતી બદલ આભાર. તો શાહરૂખ ખાનને ન્યુમોનિયાની અસર હોય તેવા પણ ખબર આવી રહી છે સામે. ત્યારે હીટ સ્ટ્રોકના કારણે શાહરૂખ ખાનને લૂ લાગવાના કારણે હાલ તેઓ હોસ્પિટલ એટલે કે કેડી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તેઓના પત્ની ગૌરી ખાન પણ અમદાવાદમાં હોસ્પિટલે હોય તેવા સમાચારો, પ્રાથમિક સમાચારો સામે આવી રહ્યા છે.